મેઘરજ તાલુકાના નવાગામ ખાતે ખેતરમાં રહેલો ઘઉંનો પાક વીજ તણખા પડતા બળીને રાખ થયો. આજે તારીખ વીસ માર્ચ બપોરે બેથી સાંજના પાંચના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના નવાગામ ખાતે ખેતરમાં રહેલો ઘઉંનો પાક બળીને રાખ થયો છે. ચારથી પાંચ જેટલા ખેડૂતોનો પાક બળીને ખાખ થયો છે. વીજ તણખા પડતા આ દુઃખદ ઘટના સર્જાઈ છે. સાત વીઘામાં વાવેતર કરેલ ઘઉંનો પાક બળતા ખેડૂતના માથે આફ બાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ સર્જાયું છે. વારંવાર વીજ તણખા પડતા વીજ તંત્રની કામગીરી સામે પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ખેડૂતના મોંમાં આવેલો કોળિયો છીનવાતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં મેઘરજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં વીજ તણખા પડતા ઘઉંના ખેતરોમાં આગ લાગવાની ઘટનામાં નોંધપાત્ર વધારો થયો છે, ત્યારે વીજ વિભાગની પ્રી મોન્સૂન કામગીરીના પર પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે.